તો દોસ્તો, ફાઇનલી અત્યારે શૂટિંગના લોકેશન ઉપર પહોંચી ગયો છું અને આ છે આપણા શૂટિંગનું લોકેશન. એડિટિંગ રૂમમાં બેઠા છે સમીરભાઈ, શું કહેશો? અમારા
થોડુંક પાછળ લ્યો. હાલો હાલો હાલો, મુચકો.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં અને હું છું આપનો પ્રિય મિત્ર ઇનાયત જારીયા. અત્યારે વાગી ગયા બપોરના 3 અને આપના માટે એક નવા બ્લોગ વિડીયોની શરૂઆત કરી નાખી છે. હાલો દોસ્તો, અત્યારે મારે જવાનું છે, આપણે જે રેકોર્ડિંગ કર્યા હતા બે કલામ હાજીપીર અને મોહરમનું, તેનું શૂટિંગ છે. તો દોસ્તો, અત્યારે હું જઈ રહ્યો છું શૂટિંગમાં. માથે ટોપી બોપી પહેરી લીધી, કેમ કે ઉનાળાની શરૂઆત છે, એટલો બધો તડકો છે કે બહાર નીકળવાનું મન નથી થતું. પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, કામ તો કરવું જ પડે. એટલે આજે આપણે આઉટડોર શૂટિંગ નથી પણ ક્રોમા કરવાનું છે. તો આજના બ્લોગમાં હું તમને બતાવીશ કે અમે લોકો શૂટિંગ કેવી રીતના કરતા હોઈએ છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ દોસ્તો આપણે લોકેશન ઉપર. તો દોસ્તો, ફાઇનલી અત્યારે શૂટિંગના લોકેશન ઉપર પહોંચી ગયો છું અને આ છે આપણા શૂટિંગનું લોકેશન. તો ચાલો અંદર જઈને મળું છું. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું પહોંચી ગયો છું આપણા લોકેશન ઉપર અને આપણા સમીરભાઈ એડિટિંગ રૂમમાં બેઠા છે. સમીરભાઈ, શું કહેશો? અમારા ડાયરેક્ટર અને કેમેરામેન સમીરભાઈ બેલીમ એ આપણું આજે શૂટિંગ કરવાના છે. તો કંઈ વાંધો નહીં દોસ્તો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. હું તમને આજના વ્લોગમાં બતાવીશ કે અમે લોકો કઈ રીતે શૂટિંગ કરતા હોઈએ છીએ. બધી જ નાની નાની અપડેટ આપના સુધી પહોંચાડતો રહીશ.
કટ કર.
થોડુંક પાછળ લ્યો. હાલો હાલો હાલો. મુચકો. હજી આવશે ને એક વખત?
તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું શૂટિંગ પૂરું કરીને આવી ગયો છું ઘરે, કારણ કે ઘરે તો હું 5, 5:30 વાગ્યાનો આવી ગયો હતો. અને શૂટિંગમાં આપણે થોડુંક ચેન્જીસ કર્યું હતું, જે પ્રોમાં કરવાનું હતું એટલે આપણા ડાયરેક્ટર મુનાભાઈ બેલીમે એવું કીધું કે આપણે પ્રોમાં નથી કરવું અને આઉટડોર કરી નાખશું. એટલે આઉટડોર શૂટિંગ કરવા માટે અમે લોકો એક લોકેશન ઉપર ગયા હતા અને એ લોકેશન ઉપર એટલો બધો તડકો હતો એટલે તડકાનું મારું માથું દુખવા માંડ્યું હતું. એટલે 5, 5:30 વાગે શૂટિંગ પતાવીને હું આવી ગયો હતો ઘરે અને આવીને સીધો સૂઈ જ ગયો હતો, કારણ કે બ્લોગની ક્લિપ શૂટ કરવાનું પણ હોશ નહોતી, એટલે આપણે શૂટ નહોતું કર્યું. અત્યારે દોસ્તો 7:30 વાગ્યા સાંજના અને અત્યારે જાગી ગયો છું. જાગીને આ ક્લિપ આપણે શૂટ કરવાનું ચાલુ કર્યું. તો દોસ્તો, આજના વ્લોગને આપણે અહીં એન્ડ કરીશું. આજના વ્લોગમાં મેં તમને બતાવ્યું કે અમે લોકો કઈ રીતના શૂટિંગ કરતા હોઈએ છીએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા દોસ્તો, આ સોંગ મારી બીજી ચેનલ છે, મારી મેઇન ચેનલ ઇનાયત જારીયા ઓફિશિયલ, એના ઉપર વધીને 4-5 દિવસમાં સોંગ રિલીઝ થશે. તો આ સોંગ જોવાનું ભૂલશો નહીં, ખૂબ જ મજા આવશે. એ ચેનલને પણ તમારો પ્યાર સપોર્ટ આપજો. અને આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા હરેક ગ્રુપમાં શેર કરો, વિડીયોને લાઇક કરો. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.